સુરતમાં અસામાજિક તત્વોના અવૈધ બાંધકામને પોલીસ અને પાલિકાની ટીમે દૂર કર્યા હતા. નાનપુરામાં માથાભારે સજ્જુ કોઠારી, સમીર માંડવા અને મિંડી ગેંગના ઓફિસનું ડિમોલેશન કરી વીજ કનેક્શન દૂર કરાતા ફફડાટ ફેલાઈ ગયો હતો. સુરતમાં અસામાજિક તત્વોની ખેર નથી, કાયદામાં રહીશો તો ફાયદામાં રહીશો તેવા સૂત્રો સાથે ગુજરાતના સીએમ દાદાનું બુલડોઝર ફરી વળતા અસામાજિક તત્વોમાં ફફડાટનું વાતાવરણ જોવા મળ્યું હતું. શહેરમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા નાનપુરા વિસ્તારમાં રહેતા સજ્જુ કોઠારી, મિંડી ગેંગ તેમજ લાલગેટ પોલીસ હદના માથાભારે ગણાતા સમીર માંડવાના ઝૂંપડા અને મકાનો પર દાદાનું બુલડોઝર ફેરવી ગેરકાયદેસરનું બાંધકામનું ડિમોલેશન કરવામાં આવ્યું હતું. અસામાજિક તત્વોના અવૈધ બાંધકામને પોલીસ પાલિકાની ટીમે દૂર કર્યા હતા. નાનપુરાના માથાભારે સજ્જુ કોઠારી, સમીર માંડવા અને મિંડી ગેંગના ઓફિસનું ડિમોલેશન કરી વીજ કનેક્શન દૂર કરાતા ફફડાટ ફેલાઈ ગયો હતો. જ્યારે શહેરમાં પોલીસની કડક કાર્યવાહીથી કેટલાક અસામાજિક તત્વો ભૂગર્ભમાં ઉતરી ગયાની વિગતો પણ જાણવા મળી હતી.
જી સાહેબ, કઈ જગ્યાએ કઈ પ્રકારની શું કાર્યવાહી?
આજરોજ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક સમીર માંડવા કરીને એક ઈસમ હતો, જે ભૂતકાળની અંદર ખૂન, ખૂનની કોશિશ, મારામારી જેવા ગંભીર પ્રકારના ગુનાઓ આચરેલા હોય, એની ઉપર પોલીસની વોચ હતી અને પોલીસના ધ્યાનમાં આવેલું હતું કે એસએમસીના એક ખુલ્લા પ્લોટની અંદર એણે ગેરકાયદેસર રીતે એક દબાણ કરીને શેડ બનાવેલો છે. તો આની માહિતી અમે એસએમસી સાથે શેર કરતા કન્ફર્મ થયું હતું કે આ ગેરકાયદેસર એણે કન્સ્ટ્રક્શન કરેલું છે. તો આજરોજ એસએમસીની ટીમ સાથે સુરતની પોલીસ ટીમ ભેગા મળીને આજે ગેરકાયદેસર કન્સ્ટ્રક્શન આરોપી દ્વારા કરવામાં આવેલું હતું, એનું આજે ડિમોલિશન કરવામાં આવેલું છે.